હેલો મિત્રો, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમે આવી ગયા છીએ વાડીએ. જો કે આપણી જ વાડી છે. આજે એમ છો કે આજ વાડીએ વયા જઈ, વેકેશન છે એટલે. અમે પાણી વાળે છે, મારા કાકા છે. આપણો બગીચો છે, બધા આંબા છે, તમે જોઈ શકો છો. પાણી બધું પવાઈ ગયું છે, હવે બે ત્રણ કેરાઈ રહ્યા છે. આગળ આપણા મિત્રો છે. હવે આપણા મિત્રોને પૂછીએ વાડીએ કેવું લાગે છે.
બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે છે.
હા, આ થોડો ગાંજો વાવ્યો છે નીચે ખાડામાં.
હા, આ મિત્રો પાછળ થોડોક ગાંજો પણ વાવ્યો છે આપણી વાડીએ.
એટલે થોડીક વધારે મજા આવે છે.
એટલે વધારે મજા આવે છે.
હા, ઘડીક ઘડીક ત્યાં જઈએ.
બીજું આને કાંઈ કહેવાનું છે?
એ ભાઈ હવે થોડાક.
તો મિત્રો, આ મારો ભાઈબંધ છે, ખાસ પરમ મિત્ર, એટલે એ આ સુરત જવાનો છે. એની છેલ્લી મુલાકાત છે, એટલે આવતી દિવાળી લગ્ન, એટલે પછી તો આવવાનો છે, હાવ છેલ્લી નહીં, એટલે દિવાળી લગ્ન. તમારે સંદીપભાઈ કાંઈ કહેવાનું છે?
રામ રામ કહી દેજો છેલ્લા.
રામ રામ કહી દે ભાઈ છેલ્લા, તું સુરત જાશો એટલે. એટલે મિત્રો, એ થોડોક શરમાય છે, એને હરમ આવે છે થોડીક.
બસ હમણાં ભટકાય બહુ પાછી.
હા, એટલે ધ્યાન રાખજો બસમાં બે હતા તમે. એ આપણે વાડે છેલ્લો સુરત જાય છે એટલે બધું જોવે છે નજારો આપણા બગીચામાં.
થોડો ગાંજાનો કોસલો ભરતો જાય છે એમ તો ઈ.
હા, સુરત પાછો વેચે છે એ હાસું. આપણી આગળ કુંડી છે. આપણો બગીચો તમે જોઈ શકો છો, આપણી વાડી છે. કેરી અત્યારે છે નહીં, કેરી થાય તે આવજો ખાવા, બધાને ફ્રી મળશે. મારા સંજુ વ્લોગર આવ્યા નથી, નકર એ અમારી હારે જ હોય.
આ બધું કરી.
તમને વ્લોગ જોતા હોય એટલે ખબર જ હશે. સંદીપભાઈને કાંઈક કહેવું છે, પહેલાં એને પૂછી.
દાડિયાને બતાવે આમ દાડિયા હોય શું કે નાના હોય.
હા, દાડિયાને દેખાડી દઉં. એ હાસું, દાડિયાને દેખાડી દઉં. ક્યાં ગયા? તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, પાણી. તો હાલો મિત્રો, હવે વ્લોગ પૂરો કરવી. બધાને જય માતાજી. તો આવો નવો વ્લોગ જોતા રહેજો બધા અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.